નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ હળવદ શહેરનું જે આન બાન અને શાન સમાન જે સામતસર તળાવ આવેલું છે ત્યાં આગળ તળાવ કાંઠે આપણે ઊભા છીએ. અત્યારે વિચાર બહુ નાનો છે પરંતુ બહુ સુંદર મજાનો વિચાર છે, કારણ કે આપણા હળવદના સિનિયર સિટીઝનો કે પછી આપણા હળવદના જે વડીલો એ તળાવ સાફ કરવા માટે થઈને પચાસ પચાસ દિવસ કે સાઠ સાઠ દિવસ દરરોજ સવારના મહેનત કરે અને અમુક જે એવા લોકો છે કે દરરોજ અહીંયા આવીને કચરો તળાવમાં નાખી જાય કે જેમાં કચરાપેટી આપણું તળાવ હોય તેવી રીતના. તો પછી અપીલને તો ઘણું બધું કર્યું, પરંતુ અમુક એવા લોકો છે કે એને ગમે એટલી અપીલ કરીએ, ગમે એટલું કહી તો એ કોઈ પણ જાતની કંઈ અસર થતી જ નથી. જેને લઈ અને ફ્રેન્ડ્સ સેવા યુવા ગ્રુપ છે આપણું હળવદનું, અજુભાઈ ઠાકોર, તેની સાથે એમના જે નીચે બધા જે લોકો આ ગ્રુપ સાથે જોડાયેલા છે તેઓ દ્વારા આજે એક નક્કી કરવામાં આવ્યું કે આપણે તળાવ કાંઠે ડસ્ટબિન રાખીએ આપણે, અને જે લોકો અહીં કચરો તળાવમાં ફેંકી જાય છે એના બદલે આ ડસ્ટબિનમાં કચરો નાખે અને પછી પાલિકાના વાહનો અહીંથી નીકળે તો પછી એ પાલિકાના વાહનો આ કચરો ભરી જાય, જેથી આપણું તળાવ પણ સાફ રહે. અને જે લોકોને એવી માનસિકતા મગજમાં ગરી ગઈ છે કે ભાઈ કંઈ પણ કચરો હોય તો રોડે ઊભા રહીને તળાવમાં ઘા કરી દઈ, તો પછી એ થોડાક નીચે ઉતરી અને આવી કષ્ટી તમે ભોગવજો, થોડુંક નીચે ઉતરીને આ ડસ્ટબિન છે તો એમાં કચરો નાખજો. આપણી સાથે અજુભાઈ પણ છે, તેની સાથે તપનભાઈ પણ છે. થોડીક અજુભાઈ સાથે વાત કરી. અજુભાઈ, આમ તો મંદિરોને બધું સાફ કરવાનું ચાલુ છે ને અત્યારે સ્વચ્છતા અભિયાન, આવતીકાલે રામલલા નૂતન મંદિરમાં બિરાજમાન થઈ રહ્યા છે એટલે એના માનમાં જે છે આવા કાર્યક્રમો પણ છે. પરંતુ તમે બધાએ એવું નક્કી કર્યું કે રામ મંદિરને તો બધાય ઘણા બધા લોકો સાફ સફાઈની કરે છે, તો આપણે કંઈક બીજું કરીએ. આ ડસ્ટબિનની મૂકવાનું કામ, તેની સાથે હળવદના જેટલા કંઈ મંદિરો છે ત્યાં આગળ શ્રી રામનું જે મંદિર છે તો એની જે કંઈ ફોટા કે મંદિરને ભેટ અત્યારે તમે આપી રહ્યા છો, તેની સાથે બીજા કંઈક કાર્યક્રમો છે એને લઈને માહિતી આપજો. અને ખાસ હમણાં વાત કરીને કે આમ કામ નાનું છે પણ વિચાર બહુ સુંદર છે. બોલો.
નમસ્કાર. ફ્રેન્ડ્સ યુવા સેવા ગ્રુપ હળવદ દ્વારા કાયમી ધોરણે અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે અને ફ્રેન્ડ્સ સેવા ગ્રુપ દ્વારા અલગ અલગ કાર્યક્રમ કરી છે, જેમાં શ્રીરામ ભગવાનના મંદિરના નિર્માણ નિમિત્તે ગ્રુપ દ્વારા એક અલગ અનોખી ઉજવણી સેવાકીય રીતે કરવામાં આવે એવો અનેરો આનંદ અમારા ગ્રુપ દ્વારા, ટીમ દ્વારા કરવામાં આવ્યો. જેમાં પહેલું તો એક કચરા પેટી, જે કે આપણું તળાવ હમણાં જ હમણાં જ સાફ સફાઈ કરી છે, તો એ તળાવને ખરાબ લોકો કરી નાખે છે, તો તે તળાવ ખરાબ ન થાય અને અહીંયા આવતા દરેક લોકો જે માછલીને ગાંઠિયા નાખે છે કે કોઈ ગમે એ પદાર્થ નાખે છે, પણ કચરો અહીંયા જ ફેંકી દે છે, પણ એવું ન કરે અને કચરા પેટીનો ઉપયોગ કરે એવો આશયથી અમે આ કચરા પેટીનું અહીંયા કરેલું છે નિર્માણ. અને સાથે સાથે ફ્રેન્ડ્સ યુવા સેવા ગ્રુપ હળવદ દ્વારા જ્યારે અમારા દરેક સભ્યોના અલગ વિચાર આવ્યો કે આપણા આપણા તરફથી થઈ, ત્યારે ફ્રેન્ડ્સ યુવા ગ્રુપના સભ્ય જેટલા છે તેના પોતાના સ્વ પૈસેથી દરેક મંદિર છે હળવદના હળવદના રંગીલા હનુમાન હોય કે કંસારી હનુમાનજી મંદિર હોય કે નકલક ધામ, ગુરુધામ હોય, દરેક મંદિરો જ્યાં આવેલા છે, લક્ષ્મીનારાયણ ચોક છે, પછી ટાવરવાળું મંદિર છે, આ દરેક મંદિર છે ત્યાં અમે એક ભેટ સ્વરૂપે અને રામ ભગવાનના મંદિરના નિર્માણ નિમિત્તે એક ઉત્સવ સેવાકીય રીતના કરી તે આ મંદિર નિર્માણ આવી રીતના અમે દરેક મંદિરે જ્યાં મૂકી છીએ, અર્પણ કરી છીએ અને દરેક લોકો ત્યાંની પ્રકૃતિ જોવે.
લક્ષ્મીનારાયણ ચોક,
અને આગળનો વિશેષ અહેવાલનું તપનભાઈ જે છે અમારા ગ્રુપના સેવાભાવી અને છે કાયમી ધોરણે અમારો મદદરૂપ થાય છે.
ગમે ત્યારે કઈ ત્યારે હાજર હોય. અમે અડધી રાતે ફોન કરીને તો અડધી રાતે હાજર હોય, કોઈ કોઈ પણ કાર્યમાં એમ ગમે ત્યારે.
નમસ્કાર મિત્રો, અત્રે આપણે અહીંયા જોવી છીએ આ જે કોઈ યુવાનો છે એ ફ્રેન્ડ સેવા યુવા ગ્રુપના યુવાનો છે, એમણે આ જે સામંતસર તળાવ એટલે હળવદનું ઐતિહાસિક સરોવર, અહીંયા આપણા વડીલો કહે છે કે નવસો ને નવ્વાણું તો કૂવા આ સામંતસર તળાવમાં હતા. અત્યારે દ્રશ્યમાન આપણે જોવી પચીસ ત્રીસ કૂવા થાય. એટલે આપણી હળવદની આન બાન અને શાન અને હળવદની ધરોહર છે. આને સાચવવાની, આની કેર કરવાની, આની જાળવણી કરવાની તંત્રની જવાબદારી છે, એટલી જ આપણા સૌની જવાબદારી છે. આપણે જોવી છે અજુભાઈ અને એમના ફ્રેન્ડ સેવા ગ્રુપે ખૂબ સુંદર વિચાર આવ્યો કે એમણે આ એક નહીં પણ આ આખા રોડ ઉપર આવા અલગ અલગ ડસ્ટબિન અમુક અંતરે મૂક્યા છે. આ જે ડસ્ટબિન, હું મેહુલભાઈને વિનંતી કરીશ કે નજીકથી દેખાડો કે આપણે અહીંયા ગાંઠિયા નાખી અથવા તો પાન માવા ખાતા હોય અહીંયા બેઠા બેઠા કે કોઈ પણ કચરો હોય તો એ કચરો આપણે રોડ ઉપર નાખી તો ઉડીને તળાવમાં વયો જવાનો છે. અહીં રોજ સાંજે સો દોઢસો બસો પાંચસો લોકો તળાવ કાંઠે બેસે, બધા થોડો થોડો કચરો નાખે, ભલે રોડ ઉપર નાખે પણ ઉડીને તો અંતે એ તળાવમાં જ જવાનો છે. તો બધાને અહીંયા ફ્રેન્ડ્સ સેવા યુવા ગ્રુપે સરસ મજાની આ કચરા પેટી બનાવી છે. આ કચરા પેટીમાં આ કચરો નાખો, અહીંયાથી હળવદ નગરપાલિકાનું વાહન નીકળે એટલે એ વાહન આમાંથી કચરો ભરી જશે. તો આપણે બધાએ ફ્રેન્ડ સેવા ગ્રુપને આટલી મહેનત કરતા હોય હળવદ ગામ માટે થઈને કે એ ગ્રુપના તમામ સભ્યો કોઈ કરોડપતિ નથી, બધા કોઈ પંદર વીસ હજાર પચીસ હજાર ત્રીસ હજાર રૂપિયા મહિને કમાતું હોય કે દસ હજાર કમાતું હોય, એમણે એમના પોકેટ મની એમની બચતમાંથી પૈસા કાઢી અને આ ડસ્ટબિન અહીં મુકાવ્યા છે કે આપણું ગામ ચોખ્ખું રહે, આપણો તળાવ કાંઠો ચોખ્ખું રહે, આપણું તળાવ રહ્યું એ જળવાઈ રહે. તો આપણા બધાની નૈતિક ફરજ છે કે અહીંયા આપણે આવ્યા છીએ તો આપણે કચરો ભલે દસ ડગલા હાલી પણ આપણે આ કચરા પેટીમાં જ નાખવો જોઈએ, જેનાથી આપણા તળાવનો કાંઠો, આપણો ઐતિહાસિક વારસો જળવાઈ રહે. આવો ભાઈ, બે મિનિટ આગળ આવો. આ ભાઈ તમે જુઓ, આ ડબલું લો, જો આ ડબલું ને આ લઈ આ ભાઈ પોતે હાથે કલર કામ કરે છે. આ ભાઈ સરકારી શાળાના ગવર્મેન્ટ ટીચર હે, એમનો ત્રીસ ચાલીસ પચાસ હજાર પગાર હશે, ત્યારે એ પોતે આ મજૂરી ન દેવી પડે અથવા તો મજૂરો અત્યારે મળે નહીં, એના માટે પોતે આ કલર કામ કરી અને આ આપણા ગામની સેવા કરે છે. તો આ લોકોને જો આપણા ગામની આટલી ચિંતા હોય અને આટલી હેલ્પ ગામ માટે કરતા હોય તો આપણા બધાની નૈતિક ફરજ અને નૈતિક જવાબદારી છે કે આપણે કમસે કમ કચરો કે કોઈ પણ વસ્તુ હોય એ આપણે ડસ્ટબિનમાં જ નાખી, બીજે ક્યાંય ન નાખી. અહીં સરસ મજાનો ચબૂતરો પણ અહીંયા જે વડીલો સેવા કરે છે એમણે સરસ જે ચબૂતરો બનાવ્યો છે, તો આપણે ચબૂતરાનો ઉપયોગ કરી ચબૂતરામાં ચણ નાખી, ગાંઠિયા નાખી. તો આ બધાને વિનંતી છે, ફ્રેન્ડ્સ સેવા યુવા ગ્રુપે ખૂબ સુંદર આ કામગીરી કરી. એ તમામ જે કંઈ આ ફ્રેન્ડ્સ સેવા યુવા ગ્રુપ સાથે જોડાયેલા સ્વયંસેવકો છે એમને આ ઉચ્ચ વિચાર, મેહુલભાઈ કીધું નાનો વિચાર, પણ આ ખરેખર બહુ ઉમદા વિચાર છે, ભલે નાનો છે પણ ખૂબ ઉમદા વિચાર છે કે આ એક કાયમી સોલ્યુશન થાય, કોઈ કચરો તળાવમાં ન નાખે એના માટેની આ પ્રેરણા આ ફ્રેન્ડ સેવા યુવા ગ્રુપના યુવાનોએ પૂરી પાડી છે. ત્યારે હું બધાને બે હાથ જોડી વિનંતી કરીશ કે આપણે બધા કચરા પેટીમાં જ કચરો